વાત કરીશું તો અરવલ્લીના સાઠંબા ગામની. હા, સાઠંબા ગામ તહેવારો ઉજવવા માટે ખૂબ જ જાણીતું છે. પછી એ હિન્દુ ધર્મના હોય કે મુસ્લિમ ધર્મના, ગણેશ હોય કે નવરાત્રિ કે ઈદ હોય. આ વખતે પણ સાઠંબામાં ઈદે મિલ મિલાદુન્નબીનો તહેવાર ઉજવવામાં આવ્યો. મુસ્લિમ સમાજ દ્વારા મોટું જુલુસ કાઢવામાં આવ્યું હતું. હજરત પૈગંબર સાહેબનો આ જન્મદિવસ છે અને જેને ઈદે મિલાદુન્નબીના ભવ્ય રીતે હર્ષોલ્લાસપૂર્વક સાઠંબાના મુસ્લિમ સમાજે ઉજવ્યો હતો. જુલુસ દરમિયાન મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા અને તહેવારને સુંદર રીતે ઉજવણી કરી રહ્યા હતા. તો જુલુસ દરમિયાન ચોકલેટ, બિસ્કીટ, કેક સહિતની વસ્તુઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. જો કે ઉજવણીનો માહોલ એટલો આનંદપૂર્ણ હતો કે મુસ્લિમ સમુદાયના લોકો ખુશ ખુશ જોવા મળ્યા હતા. સાઠંબા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અહીંયા કોઈ પણ પ્રકારની અડચણ ઊભી થઈ નહોતી અને શાંતિપૂર્ણ માહોલમાં સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો હતો. માહિતી પ્રાપ્ત થઈ રહી છે અમારા ન્યૂઝ રિપોર્ટર જગદીશ પ્રજાપતિ દ્વારા.